નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો નવ સાત બે હજાર ને પચીસ. આજથી જે એટલે કે ગઈકાલ બપોર પછીથી જે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, તો એ ખેડૂત મિત્રો માટે ખૂબ જ ખુશીના સમાચાર ગણી શકાય, કેમ કે અત્યારે નિંદામણો લગભગ બધા પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ ગયા છે, એટલે એનો કંટ્રોલ કરવો, એનું નિરાકરણ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. તો અત્યારે ખેડૂત મિત્રો બધા એ કામમાં આજ સવારથી જે છે એ લાગી ગયા છે. અમુક નિંદામણ દવાનો સ્પ્રે ચાલુ થઈ ગયા છે અને અમુક જે છે એ સાથી દ્વારા નિંદામણો દૂર કરી રહ્યા છે, આંતરખેડ કરી રહ્યા છે. તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે સમયસર આપણું કામ વહેલી તકે પતે એવી કાળજી રાખશો, કેમ કે આ તો વરસાદ છે, બે દિવસ પછી પાછો પણ આવી શકે. ખાસ અત્યારે નિંદામણનાશક દવાના છંટકાવ ચાલુ છે, તો ઘાટી દવા છંટકાવ કરશો. વીઘે ત્રણથી લઈને ચાર પંપ અવશ્ય છંટકાવ કરો, જેથી કરીને પરિણામ સારા મળે. બીજા નંબરે વાત કરીએ તો કે અત્યારે મગફળીના પાકના દવાનો છંટકાવ કરવાનો સમયગાળો આવી ગયો છે. ત્રીસથી લઈને ચાલીસ દિવસના સમયગાળામાં પ્રથમ છંટકાવ કરવાનો છે, પછી ચાલીસથી પચાસથી લઈ અને સાઠ દિવસના સમયગાળામાં બીજો છંટકાવ આપણે કરી શકીએ. આગોતરું હોય તો બીજો સ્પ્રે આવી જાય અને જે છે પહેલો છંટકાવ કરવો છે તો એની અંદર આપણે શું દવાનો ઉપયોગ કરવો એના વિશે આજે આપણે ચોક્કસથી માહિતી આપી દઈશું મિત્રો. અત્યારે એટકની વાત કરીએ તો ઈયળનો એટક નોર્મલ જોવા મળી રહ્યો છે, તો એના માટે શું ઉપયોગ કરશું? તો કે ટાટા કંપનીનો આવે છે રિલોન ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે આવે છે, પંપે દસ ગ્રામ વાપરી અને આનો તમે છંટકાવ કરી શકો છો. ઈયળમાં, તમામ પ્રકારની ઈયળમાં આના પણ ખૂબ જ સારા પરિણામ તમને જોવા મળશે. બરાબર છે, આ રિલોનનો ઉપયોગ કરી અને સારા પરિણામ મેળવી શકો છો. ત્યાર પછી કોજેન જે છે, કોજેન આવે છે આ યુનિટી એગ્રી સાયન્સનું, પંપે પાંચ એમએલનો ડોઝ છે. પાંચ એમએલથી પણ તમામ પ્રકારની ઈયળમાં તમને કંટ્રોલ કરી શકશું, કેમ કે અત્યારે કોરાજનના ભાવ આમ જોવા જઈએ તો એકંદરે ઘણી બધી કંપનીના નીચે આવી ગયા છે. અને રેટની વાત કરીએ તો સાતસો રૂપિયાના ત્રીસ પંપ થશે, એટલે ખેડૂત મિત્રોને પોસાય, નીચી કોસ્ટિંગમાં સારામાં સારું પરિણામ મળશે. પાંચ એમએલના ડોઝથી તમે વાપરી શકો છો, ત્રીસ પંપ થશે. બરાબર છે, તો આ વસ્તુના રિઝલ્ટ પણ સારા મળશે. ત્યાર પછી એફએમસીનું કોરાજન આવે છે, આ પણ પાંચ એમએલથી તમે ચોક્કસથી વાપરી શકો છો. આના પરિણામ તો આપણે વાપરીએ છીએ ખેડૂત મિત્રો. તો એફએમસીનું કોરાજન છે, આ પણ પાંચ એમએલના ડોઝથી તમે સ્પ્રે કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો ઇમામેક્ટિન બેન્ઝોએટ જે પારિજાતનું આવે છે, આ વસ્તુ પણ સારી આવે છે. આનું પરિણામ પણ તમને દસ ગ્રામથી ઈયળ માટે સારામાં સારું મળી શકશે. પછી વાત કરું તો કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આવે છે નિકાવો. નિકાવો વસ્તુના જે છે એના રિઝલ્ટ ખૂબ જ સારા મળશે, તો તમે પંપે દસ એમએલથી નિકાવો વાપરી શકો છો. આનું જે છે ઉપરથી સ્પ્રે કરો છો એની અંદર કામ આપશે અને જે છે એ પાંચ મિનિટ પછી આવજો.
અ, નિકાવો જે છે એ ઉપરથી સ્પ્રે કરો છો તો પણ આ કામ આપશે અને જમીનમાં જે છે જમીનજન્ય જીવાતની અંદર કામ આપશે, મુંડાની અંદર પણ કામ આપશે. ઉપરથી તો કામ આપશે જ, પણ જમીનમાં ઉતરશે તો જમીનમાં પણ સારામાં સારું પરિણામ મળી શકશે. તો તમે નિકાવો પંપે દસ એમએલથી આનો પણ તમે સ્પ્રે છંટકાવ કરી શકો છો. થઈ વાત આ ઈયળની. હવે તમને વાત કરી દઈએ તો કે ફૂગનાશક શું વાપરવું, ફૂગનાશક વિશે ચોક્કસથી માહિતી આપી દઈએ તો પહેલો છંટકાવ છે તો નોર્મલ આપવાનું છે. એની અંદર નોર્મલની અંદર સાપ પાવડર આપી શકો છો, ટાટાનું કોન્ટાફ આપી શકો છો, ટે- ટેબુ સલ્ફર જે આવે છે સ્વાધીન, આ પણ વાપરી શકો છો. આ પ્રથમ છંટકાવની વાત છે, નોર્મલ વસ્તુ, બરાબર છે, આ વાપરી શકો છો. ત્યાર પછી એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ, બરાબર, આ વસ્તુના પરિણામ પણ સારા તમને મળશે. પંપે વીસથી લઈને પચીસ એમએલ નો ડોઝ છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આવે છે એસ્ટ્રોના, બરાબર છે. પંપે પચીસ એમએલ તમારે વાપરવાનું છે. બે ટેકનિકલ આવી જાય છે, એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ. જે ટીકાગેરોની અંદરમાં અત્યારે પ્રશ્ન હોય છે, રાતડ આવવાની પ્રશ્ન, વધારે પડતો વરસાદ થાય તો ટીકાગેરુ અને રાતડ આ બે પ્રશ્ન સર્જાતા હોય તો એની અંદર સારામાં સારું નિયંત્રણ આપી શકશે અ, જે છે એ ટેબુકોનાઝોલ અને અ, એઝોસ્ટ્રોબિન. તો આ પંપે પચીસ એમએલથી આ પણ વાપરી શકો છો, આના પરિણામ તમને ખૂબ જ સારા મળશે. ત્યાર પછી તમે કેવીએટ જે છે સ્વાધીન, જે આપણે અ, સ- સુમિટોમોનું જે આવે છે સ્વાધીન વાપરી શકો છો પ્રથમ છંટકાવમાં. કેવીએટ આવે છે, ટેબુકોનાઝોલ આવે છે, તો આ પણ તમે વાપરી શકો છો. આના પરિણામ પણ સારા મળે છે. પંપે પચીસથી લઈને ત્રીસ ગ્રામનો ડોઝ છે, તો કેવીએટ પણ અ, ખૂબ જ સારું પરિણામ આપશે, આ વસ્તુ વાપરી શકો છો. અથવા જે બીએસએફનું આવે છે પ્રાયોગઝોર, પંપે બાર એમએલથી બાર એમએલથી તમે પ્રાયોગઝોર પણ વાપરી શકો છો. બીજો છંટકાવ કરવાનો હોય, પચાસ દિવસની ઉપરની મગફળી થઈ ગઈ છે તો તમે એક વખત અવશ્ય પ્રાયોગઝોરનો પણ તમે છંટકાવ કરી શકો છો. પરિણામ એના પણ ખૂબ જ તમને સારા મળશે મિત્રો. રહી વાત ફાલની, ફ્લાવરિંગની, જેને વૃદ્ધિ રોકવી નથી અને ફાલ જ લગાડવો છે, ત્રીસથી લઈને ચાલીસ દિવસના સમયગાળામાં પહેલો છંટકાવ કરી દેવાનો છે ફલમ ગ્રોનો. પંપે પચીસ એમએલનો ડોઝ છે, ખૂબ જ સારા પરિણામ છે મિત્રો. આના ગઈ સિઝનમાં આપણે વાપરેલું છે, જે મિત્રોએ એને તો રિપીટ ઓર્ડર કરી અને મંગાવી લીધું છે, તો ચોક્કસથી તમે આનો એક વખત અવશ્ય ઉપયોગ કરજો. ફલમ ગ્રોનું પરિણામ ખૂબ જ તમને સારું જોવા મળશે, બરાબર છે. પહેલો છંટકાવ ત્રીસથી લઈને ચાલીસ દિવસના ગાળામાં, પછી પંદરથી લઈને વીસ દિવસે બીજો સ્પ્રે અવશ્ય આનો કરી દેવાનો છે. જેને મગફળીની વૃદ્ધિ રોકવી છે તો એના માટે સિજન્ટાનું જે આવે છે કલ્ટાર, પંપે પાંચ એમએલથી કલ્ટાર પણ વાપરી શકે છે, જેનો વૃદ્ધિ રોકવી છે અને ફાલમાં કન્વર્ટ કરવું છે તો આ પણ તમે સાથે આનો ફલમગ્રો સાથે કલ્ટાર પણ વાપરી શકો છો, જે આનાથી વૃદ્ધિ રોકાશે અને ઓલું જે છે ફલમગ્રો જે છે એ ફ્લાવરિંગ સારામાં સારું લગાડશે. સાથે તમારે વાપરી દેવાનું છે કોઈ પણ સારી કંપનીનું સ્ટીકર, દસ એમએલથી તમારે સ્ટીકર અવશ્ય વાપરવાનું છે. વરસાદી વાતાવરણમાં તો કામ આપશે, પણ દવા જે છે એ તમે છંટકાવ કરો છો સીધી જે છે છોડમાં પ્રસરી જશે, ફેલાઈ જશે, એટલે પરિણામ તમને ખૂબ જ સારું આનું જોવા મળશે. તો તમે દસ એમએલથી સ્ટીકર અવશ્ય વાપરજો મિત્રો.
બીજી વાત કરી દઈએ તો ખેડૂત મિત્રોને અત્યારે સુકારાના પ્રશ્ન છે, સુકાઈ જાય છે મગફળી, કાળી ફૂગ છે, તો એની અંદર યુનિટી એગ્રી સાયન્સનું ઓપ્ટિમા જે છે એ સાત પ્રકારની ફૂગ કંટ્રોલ કરે છે. તો અઢી વીઘે અઢીસો ગ્રામ, વીઘે સો ગ્રામના ડોઝથી તમે ઓપ્ટિમા વાપરી શકો છો. રેતી અથવા ધૂળ, છાણિયું ખાતર કોઈ પણ સાથે મિક્સ કરીને ઉડાડી દેવાનું છે. અત્યારે ભેજવાળું વાતાવરણ છે તો સારામાં સારું પરિણામ બેક્ટેરિયાનું પણ મળી રહેશે, બરાબર છે. ખાસ આ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ ન વાપરવું હોય તો એગ્રીલેન્ડનું આવે છે મોનિટર, સફેદ ફૂગમાં આનું રિઝલ્ટ સારું મળશે. કાળી ફૂગમાં આવે છે સુડોઝોન, સફેદ અને કાળી ફૂગ, આ બે કોમ્બિનેશન મિક્સ કરી અને આ વસ્તુ પણ તમે ચોક્કસથી વાપરી શકો છો. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે મિત્રો. તો આ વસ્તુનો અવશ્ય ઉપયોગ કરજો એટલે સારામાં સારું અત્યારે નિયંત્રણ થઈ જાય, બરાબર છે. ડોઝ આપવાનો છે તો એના વિશે આપણે આગળથી પણ વીડિયો બનાવશું, પણ એક ઔપચારિક માહિતી આપી દઉં કે અત્યારે ડોઝ આપવાનો છે તો એસએસપી સિંગલ સુપર દાણાદાર જે બરાબર છે, વાણછાપ જે દેશી ભાષામાં કહીએ એ ખાતર લઈ લેવાનું છે. સાથે કોઈ પણ સારી કંપનીનું માઇકોરાજા લઈ લેવાનું છે. યુનિટીનું જે આવે છે રૂટમેક્સ અલ્ટ્રા અથવા ધાનુકાનું આવે છે માઇકોર સુપર, આ વસ્તુ તમે મિક્સ કરી અને ઉડાડી દેવાનું છે એટલે રૂટ ડેવલપમેન્ટ, મૂળનો વિકાસ સારો થશે. એટલે જમીનમાં જે કાંઈ ખોરાક પડ્યો છે અથવા આપણે ઉપરથી ડોઝ આપીએ છીએ, છોડ જે છે એ વ્યવસ્થિત રીતે સમયસર લઈ શકશે એટલે ઉત્પાદન સારું મળશે, ફ્લાવરિંગ સારું આવશે અને સુયાનું બંધારણ પણ ખૂબ સારું થશે એટલે ઉત્પાદનમાં ચોક્કસથી આપણે એની અંદર વધારો કરી શકશું મિત્રો. તો આવીને આવી માહિતી જો તમને મળતી રહેશે. બીજી કાંઈ વિશેષ માહિતીની જરૂરત હોય તો નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, ચોક્કસથી તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો મિત્રો, બરાબર છે. તો હવે આજે બસ આટલું જ. મગફળીના પાકમાં અત્યારે જે જરૂરત છે એ મુજબની ચોક્કસથી આપણે માહિતી આપી દીધી છે. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. આપણે જે માહિતી આપી છે વિડીયોની અંદર એ મુજબની પ્રોડક્ટ લગભગ બધી મળી રહેશે. ન મળે તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. કુરિયરમાં આપણે તાલુકા લેવલ સુધી, તમારા તાલુકા સુધી ચોક્કસથી કોઈ પણ જાતના ચાર્જ વગર આપણે કુરિયર પણ કરી આપીએ છીએ મિત્રો. તો બસ આજે આટલું જ. રજા આપશો. જય જવાન, જય કિસાન.